મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર પર પરિસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને સંગીત નાટક અકાદમી એ સંયુક્ત રીતે યોજાયેલ ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર વિષયક પરિસંવાદમાં ફેકલ્ટીના ડીન સહિત નાટ્યશાસ્ત્ર અને ભગવદ્ ગીતાના નિષ્ણાંતો ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના શ્રીહરિ ગોકર્ણકરે ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર અને છંદશાસ્ત્રનો તુલનાત્મક છણાવટ કરી હતી, જ્યારે ડોક્ટર મહેશ ચંપકલાલે નાટ્યકર્મ અને પરિણામ કર્મ વિશે વક્તવ્ય આપ્યું હતું, જ્યારે તુષાર વ્યાસે કૃષ્ણ અર્જુન સંવાદમાં નાટ્ય વિશે ચર્ચા કરી હતી. આ રીતે નાટ્ય અને નૃત્યના વિદ્યાર્થીઓની મહત્વની જાણકારી આપી હતી. માનવતાનો સાંસ્કૃતિક ખજાનો એ વિષય પર આ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો.
ये कारिका फॉर्म में है और somewhere you find prose and this is the
सकता हूँ। कुछ चीज़ें हम
सबसे पहले नेक्स्ट नाट्यशास्त्र
Wishes and compliments to our Dean Dr. Gaurang Bhavsar, in whose
प्रयुक्त है। अगर गीत और वाद्य दोनों अगर प्रयुक्त हुआ तो जो आपका नाट्य
stage, one stage at Hastinapur.
વાત કરવાની છે એ ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર, આ બંનેમાં કયા પ્રકારની સમાનતા છે. એટલે મેં વિષય પસંદ કર્યો છે. એક બાજુ નાટ્યકર્મ છે અને બીજી બાજુ ગીતામાં જેનો ઉપદેશ આપવામાં આવ્યો છે તે નિષ્કામ કર્મ છે. એટલે આપણે કર્મ કરવું જોઈએ, પરિણામ ઉપર આપણો કોઈ અધિકાર નથી. તો નાટકમાં પણ નટે કેવળ પોતાના પાત્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને એ પાત્રની ભજવણી પછી કયા પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થશે, કયા પ્રકારની સફળતા પ્રાપ્ત થશે, એના ઉપર નટનો, નાટ્યકારનો, દિગ્દર્શકનો કોઈ અધિકાર નથી. એટલે હું એમ માનું છું કે મને જે ભૂમિકા સોંપવામાં આવી હોય એ ભૂમિકા વફાદારીપૂર્વક મારા મન, વચન અને કર્મથી પ્રસ્તુત કરવું એ જ મારું ધ્યેય છે, એ જ મારું કર્મ છે. એનું પરિણામ ગમે તે હોઈ શકે.
कला संवाद एक संगीत नाटक अकेडमी की एक सीरीज़ है, जो श्रृंखला है, तो जिसमें नाट्यशास्त्र और भगवत गीता के ऊपर वक्ताओं को बुलाते हैं और उनके द्वारा वक्तृता रखा जाता है। और ख़ास करके हम इसको यूनिवर्सिटी और कॉलेज के लेवल में ही करते हैं, ताकि यूथ जो हमारे जनरेशन है, जो भावी कलाकार है, उन लोगों के लिए बहुत ये काम का चीज़ है, क्योंकि हमने एक किताब पढ़ना और आमने सामने किसी वक्ताओं से, किसी पंडितों से बातें सुनना, तो बहुत इम्पैक्ट पड़ता है उसका। तो ये हमारा एक विचार था कि इस कला संवाद को हम करें और ये हमारे सातवीं एडिशन था बड़ौदा यूनिवर्सिटी में। मुझे लगता है ये हम कंटिन्यू करेंगे और उसको हमारे बच्चे तक, जो स्टूडेंट्स हैं हमारे, खास करके जो परफॉर्मिंग आर्ट के बच्चे हैं, उन तक इसको पहुंचाएं, अच्छे अच्छे बातें पहुंचाएं ताकि उनको बेनिफिट हो।
सर, आपका नाम?
मेरा नाम राजू दास है, मैं सचिव संगीत नाटक अकेडमी दिल्ली हूँ।